સાહેબ, અમારે બનાસકાંઠા જિલ્લામાં રહેવું છે.
અને અહીંથી અમારે ફેર અમારે દિલ્હી જવું છે, ફેર અમે લાવવા માટે તૈયાર.
અમારે ધાનેરા તાલુકો એ બનાસકાંઠા જિલ્લામાં રહે ને તો અમને ખૂબ સારું છે. બાકી બનાસકાંઠા જિલ્લાની અંદર થરાદમાં લઈ જવું તો થરાદમાં નહેર લાવી તો શું ધાનેરાની અંદર નહેર લાવવાની સરકારની સત્તા નથી? આ દાંતીવાડા સાઈડની જે ખેડૂતો છે એમને પાણી પીવાનું નથી તો સરકારને નથી દેખાતું? જિલ્લો દેખાય છે તો સરકાર જિલ્લા માટે આંદોલન, પાણી આપો જિલ્લા માટે પછી કરજો, જિલ્લો તો થતો રહેશે.
જિલ્લા માટે જ કરવાનો હતો. પાણી આપો ધાનેરા તાલુકાને પેલું.
પાણી નથી, પાણી વિના ખેડૂતો તરતલી રહ્યા છે તો સરકારને પાણી માટે આંદોલન કરવું જોઈએ.
હા, જિલ્લો તો પાણી જોઈએ, જિલ્લાની કોઈ પડી નથી અમારે. પાણી આપવાનું હતું કે જિલ્લો થોડો બદલાવાનો હતો. જિલ્લો જે બનાસકાંઠા હતો રેડી જ હતો અમારા માટે.
આગળ જો બનાસ બનાસકાંઠાની અંદર બે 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 ડેમ હોવા છતાં ખેડૂતો પાણી વિના તરસ્યા મરે છે.
સરકાર માટે અમારી બે હાથ જોડીને વિનંતી છે.
ખેડૂતોને હજાર ના ના નથી બાકી પાણી.
મતલબ કે પાણી નથી પહોંચ્યું અહીંયા.
થરાદને પાણી મળી ગયું છે, રાજસ્થાનને પાણી મળી ગયું છે અને ધાનેરા તાલુકાને પાણી નથી મળતું.
પચીસ વર્ષથી ચાલુ સરકાર ભાજપની.
આ શું સરકાર ધાનેરા ખાતે કેટલા વર્ષોથી અન્યાય કરી રહ્યું છે?
એમ?
તો મારે સરકારને વિનંતી છે કે પહેલા જિલ્લાની વાત પછી કરો, પહેલા પાણી લાવો.
પાણી આપો.
મતલબ થરાદમાં તમારે જવું જ નથી?
નથી જાવું, કોઈ હિસાબે નહીં જાવું.
એમ?
હા, અમારો પાલનપુર જિલ્લો હાચો હાચો હાચો.
થરાદ થરાદમાં તમે ઈચ્છતા નથી?
થરાદ નહીં જાવું, નહીં જાવું, કોઈ હિસાબે નહીં જાવું.
કાકા, કારણ શું, તકલીફ શું છે કારણ કાકા?
સર તકલી અમારા ઓઠા સુધી અમારી ઓળખાણ કોઈ નહીં હે. હા, અમારા જોર તો રાતના ભલે અડધી રાતના જાઓ પાલનપુર, પણ ઓઠી કોઈ અમને રોક છોક ન કરી શકે.
એમ? તો થરાદમાં કોણ રોકટોક કરી શકે?
હા, એટલે થરાદમાં તો હમણાંથી જ પાકીટ ખોબરાવા પડે છે. હા, એટલે તો હા, હમણાંથી ચોરી થાય તો એનાથી ત્રણ ઘડી ચોરી થશે.
પણ કાકા, પાકેટ તો તમારે ધાનેરામાં ખોવાયું છે હાલ જ.
એટલે તો ધાનેરા આ થરાદની હોળી સીધર ધાનેરા ખોબરાણી ને. હા બોલો, હા, હમણાંથી હોળી આ હોળી કદી પાર પડતી હતી?
એમ?
કોઈ હિસાબે આ સંગડો કેદાર નહીં થાય.
એમ?
હા હા, જિલ્લો અમારો રહેશે, ધાનેરા જિલ્લો રહેશે, પાલનપુર જિલ્લો રહેશે, થરાદ કોઈ હિસાબે જવાનો નહીં.
થરાદ થરાદ ધોંધરા બનાસકાંઠાની વાત કરો, બનાસકાંઠામાં ધોંધરા તો રહેવાનું છે, પણ ધોંધરા છેલ્લા પંદર વર્ષથી પાકેટ ખોવાનું. આજકાલની ધોંધરાનું પાકેટ તો પંદર વર્ષથી કપાયેલું જ છે, કપાયેલું જ છે ધાનેરાનું.
કેવી રીતે કેવી રીતે કપાયું છે? પણ કહેવા શું માંગો તમે, સ્પષ્ટતા કરો ને, શું કહેવા માંગો?
એટલે અમે તો માગી લીધું છે કે ધાનેરાનું પાકેટ જયારે પુલ બને ને, પુલ,
એની ઓન પરિસ્થિતિ નહીં કરવાની,
હા,
આ પુલ બને ને એ દાડે પાકેટ ખોવાઈ ગયું.
જે જાય હોય હોય કહેવાનું.
પાકેટ નથી ખોવાની, ચેન કપાણી, ચેન
કે બધું અડીને પા બધું લઈને જવાનું પેલી બાજુ એમ.
હા,
ચેનો ચેન કપાઈ ગઈ.
બધું પેલી બાજુ લઈને જવાનું થરાદમાં.
થરાદમાં નહીં જવાનું?
ના, બનાસકાંઠામાં, બનાસકાંઠા જ, બનાસકાંઠા એ બરાબર હે.
બનાસકાંઠામાં રહેવું, બનાસકાંઠા બનાસકાંઠામાં જ રહેવા. નેતા હોય બધાને રિક્વેસ્ટ છે કે જો પ્રજાના હિત માટે કામ કરો. પ્રજા જે માંગી રહી છે, બરાબર, પ્રજા જે માંગી રહી છે, આજે પ્રજા રોડ ઉપર છે, એના હિત માટે તમે કાર્ય કરો. રાજા હોય, સરકાર હોય, કોઈ પણ નેતા હોય, પ્રજાના હિત માટે કામ કરવું જોઈએ, બરાબર. આજે પ્રજા માંગી રહી છે, નેવું ટકા પબ્લિક તો અહીંયા, અમુક લોકો કે નેવું ટકા ખુશ છે, ક્યાંય ખુશ? નેવું ટકા પબ્લિક તો બધી રોડ ઉપર છે, માંગણી કરે કે અમારે તો બનાસકાંઠામાં રહેવું હોય. બધા પોતપોતાના લિંકથી, પોતપોતાના કંઈક ને કંઈક ફાયદાથી નથી બોલતા. આજે ઘણા એટલા નેતાઓ એવા છે જે બોલવા નથી માંગતા.
જ્યારે ચૂંટણી આવે ત્યારે હાથાજોડી કરી કરીને ગામોની અંદર ફરે, પણ જ્યારે પ્રજાને માંગણી હોય કે અમારે બનાસકાંઠામાં રહેવું છે, બરાબર, તો પ્રજા હિત માટે કામ નથી કરતા. પછી આવશે, રોડે રોડે ફરશે, હાથા જોડશે, ગાડીઓમાં ઉતરશે, અમને વોટ આલો. તમને વોટ આયાથી ફાયદો હું? આજે કોઈ પણ પક્ષપાત વગર અપક્ષના નેતા પણ છે, ભાજપના છે અને કોંગ્રેસના છે, એમની માંગણી પ્રજાના હિત માટેની છે, બરાબર. એટલે પ્રજા જે માંગે એ સરકારને અમારી વિનંતી છે કે તમે સમજો, પ્રજાને નથી જવું તો શું કામ તમે આ દાબેદારીથી મૂકો? આ બાજુ જ્યાં રહેવું હોય ત્યાં જ મૂકો.
પોસાય નહીં ચાલે, અમારે એક જ ચાલે, બનાસકાંઠા ધાનેરા બસ.
નહીં ચાલે. બનાસકાંઠા સંઘ
એના માટે જે કરવું પડે એ કરી શકશે.
એમ શું તૈયારીઓ શું છે તમારે?
હા, તૈયાર છો, અમારા હિત માટે અમે કરીશું ને યાર. અમે કોઈ બીજા માટે થોડું કરીએ છીએ, અમે અમારા ખુદના હિત માટે. અમને પ્રોબ્લેમ છે એટલા માટે કહીએ છીએ અમે કે ભાઈ અમારો જે આ કાયમી વ્યવહાર આ બાજુ છે અને અમે ડાયવર્ટ આ બાજુ થઈ જાય તો કેવું થાય? બે ભાઈ હોય ને બે ભાઈઓના સગાને બે ભાઈઓના ભાગલા પાડી નાખીએ તો કેટલું ખોટું થાય ઘરમાં? એક બીજો બોલી ન શકે એવું ખોટું થાય તો આ તો એક ખોટું થયું હોય.
પણ કે સરકારને કઈ બાજુ, સરકારને દિયોદર વાળા કે ઓગડ જિલ્લો જાહેર કરો, ધાનેરા વાળા કે અમારે થરાદમાં નથી જવું, તો સરકારને કેવો નિર્ણય લેવો?
સરકારને જે પબ્લિક જે લોકશાહી કે હમણાં હાલ જે લોકો કહી રહ્યા છે એ એના વિચારના ધારણા ઉપર એ લોકો નિર્ણય લેવો જોઈએ. કોઈ સરકારી પ્રતિનિધિના હિસાબે નિર્ણય ન લેવા ને કોઈ એક બે વ્યક્તિના કહેવાથી થોડું બધું એ જિલ્લો બનાવી દે. ખાલી કાલે હું કહીશ કે મારે ધાનેરા જિલ્લો બનાવી દો, નહીં ચાલે ને. પણ આખા લોકોનું કહેવું જોઈએ. આજુબાજુનું સેટિંગ થવું જોઈએ કે ચાલીસ કિલોમીટર ત્રીજી આમ છે, ત્રીસ કિલોમીટર ત્રીજી આમ છે, એક અસી કિલોમીટર છે અને એક એક વીસ કિલોમીટર છે. કયો
એમ હા બા, શું કેવું છે?
સરકાર.
હલો, અમારો મારું મારું નામ વીરચંદજી ગોકળજી ઠાકોર.
હા, ચાલુ ચાલુ છે. હા,
અમે ખીમમાં તમારે પાલનપુર જવું છે જિલ્લામાં, પણ કોઈ કોઈ બી સંજોગી અમારે થરાદ જવું નથી.
હમ થરાદ નથી જવું, પણ જાહેરાત જાહેરાત થઈ ગઈ છે કાકા.
ના, કોઈ સંજોગથી કોઈ બી સંજોગથી જવાનું નથી, એટલે નથી.
અરે જાહેરાત તો અમને કોઈ ધ્યાનમાં નહીં લીધા, અમને હે,
તો કાલે બંધ થઈ જશે. પબ્લિક તૈયાર હશે તો કાલે રદ થઈ જશે.
કાલે રદ થઈ જશે એમ?
હા, એકસો ને એક ટકા.
શું કહેશો કાકા?
બે હજાર ચોવીસની અંદર અમને બનાસકાંઠામાં અને પચીસમાં સવારમાં ખબર પડી કે તમને થરાદમાં મૂકી દીધા, બરોબર?
હમ
તો અત્યારે અમને કોઈને અમારા તાલુકાવાળાને કે કોઈને ધ્યાનમાં લીધા નથી, કોઈને પૂછવામાં નથી આવ્યું અને અંધારામાં રાખી અને બે હજાર પચીસમાં જાહેરાત કરી દીધી. તો અત્યારે અમારે થરાદ બહુ ઓકળ પડે અને પાલનપુરથી અમે હર કોઈ રીતે સંકળાયેલા, આગળ સુરત, નવસારી, અમદાવાદ ધંધાથી, શૈક્ષણિક રીતે, બધી રીતે અમારે થરાદથી આગળ જવું ક્યાં?
હમ હા, તો હવે હવે પણ જાહેરાત કરી દીધી છે,
એટલે હવે મહેરબાનશ્રીને, સરકારશ્રીને એટલી વિનંતી કરીએ કે અમારે બનાસકાંઠામાં ધાનેરા તાલુકો જ રાખે, બરોબર, અને થરાદના ન મૂકે, નકર અમે અમે બહિષ વોટિંગનો બહિષ્કાર કરશે.
વોટિંગનો બહિષ્કાર કરશો?
હા, વોટિંગનો બહિષ્કાર.
કઈ ચૂંટણીનો ટાર્ગેટ છે?
અત્યારે આવે એ છે વિધાનસભાની, લોકસભાની, જિલ્લા પંચાયતની, હરખું
વિધાનસભામાં બહિષ્કાર કરશો?
દરેકમાં બહિષ્કાર કરશો?
બહિષ્કાર, વોટ જ નહીં આપે કોઈ બી પક્ષને નહીં, પક્ષ સત્તા પક્ષને નહીં આપે અને કોઈ બી પક્ષને નહીં આપે નહીં.
વોટ જ નહીં આપે કોઈ પણ પક્ષને નહીં આપો, ખાલી સરકારને કે સત્તા પક્ષને? કોઈ પણ પક્ષને નહીં આપો.
કાકા, શું કહેશો?
અમારું જન આક્રોશ આંદોલન થશે.
સાહેબ, અમારે બનાસકાંઠા જિલ્લામાં રહેવું છે.
હા,
અમારે ધાનેરા તાલુકો એ બનાસકાંઠા જિલ્લામાં રહે ને તો અમને ખૂબ સારું છે. બાકી બનાસકાંઠા જિલ્લાની અંદર થરાદમાં લઈ જવું તો થરાદમાં નહેર લાવી તો શું ધાનેરાની અંદર નહેર લાવવાની સરકારની સત્તા નથી? આ દાંતીવાડા સાઈડની જે ખેડૂતો છે એમને પાણી પીવાનું નથી તો સરકારને નથી દેખાતું? જિલ્લો દેખાય છે તો સરકાર જિલ્લા માટે આંદોલન, પાણી આપો જિલ્લા માટે પછી કરજો, જિલ્લો તો થતો રહેશે.
જિલ્લા માટે જ કરવાનો હતો. પાણી આપો ધાનેરા તાલુકાને પેલું.
પાણી નથી, પાણી વિના ખેડૂતો તરતલી રહ્યા છે,
જિલ્લો તો
એમ
તો સરકારને પાણી માટે આંદોલન કરવું જોઈએ.
પાણી જોઈએ, જિલ્લાની કોઈ પડી નથી અમારે. પાણી આપવાનો હતો, જિલ્લો થોડો બદલાવાનો હતો. જિલ્લો જે બનાસકાંઠા હતો રેડી જ હતો અમારા માટે.
ના ના બે આગળ જો બનાસ બનાસકાંઠાની અંદર બે બે
સરકાર માટે અમારી હાથ જોડીને વિનંતી છે.
બે બે ડેમ હોવા છતાં ખેડૂતો પાણી વિના તરસ્યા મરે છે. ખેડૂતોને હજાર ના ના નથી બાકી પાણી.
મતલબ કે પાણી નથી પહોંચ્યું અહીંયા
થરાદને પાણી મળી ગયું છે, રાજસ્થાનને પાણી મળી ગયું છે અને ધાનેરા તાલુકાને પાણી નથી મળતું.
પચીસ વર્ષથી ચાલુ સરકાર છે ભાજપની.
આ શું સરકાર ધાનેરા ખાતે કેટલા વર્ષોથી અન્યાય કરી રહ્યું છે?
એમ?
તો મારે સરકારને વિનંતી છે કે પહેલા જિલ્લાની વાત પછી કરો, પહેલા પાણી લાવો.
પાણી આપો ધાનેરા તાલુકાને.
પણ કાકા, જિલ્લાની તો જાહેરાત થઈ ગઈ અને હવે તો બે હજાર
સાહેબ, જાહેરાત થાય તો ભલેથી સરકારનો નિર્ણય છે, પબ્લિક આંદોલન કરે છે, સરકાર માને તો ખરું, ન માને તો પછી સરકારની મરજી.
એના માટે અમારે ફેરથી દિલ્હી આવવું છે. આજે અમે દિલ્હી આજે ધાનેરા તાલુકા પણ બનાસકાંઠામાં નહીં રહે, થરાદમાં નહીં રહે.
બાકી બનાસકાંઠા જિલ્લામાં મારે ધાનેરા તાલુકાને રહેવું છે.
ઓ ભાઈ, મારે પાકીટ સાહેબ ખોબરાઈ ગયું હે.
હા હા,
પાકીટ ખોબરાઈ ગયું, પાકીટ.
પાકેટ ખોવરાઈ ગયું.
હા,
એટલે આ કાકાને કોઈ પાકેટ મારી ગયું. આ જિલ્લા જિલ્લા હે શું?
કેવું પડે ને.
ના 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 ભાઈ, એટલે પાકેટ ખોવાઈ ગયું?
માઇકો બોલે છે, માઇકો બોલે છે.
હા, ખોવાઈ ગયું.
એટલે અહીંયા આવીને પાકેટ ખોવાઈ ગયું.
હોય અહીંયા આવીને અહીંયા આયા તા મીટિંગમાં.
તમે કેમ આવ્યા હતા અહીંયા? શાની મિટિંગમાં?
આ મીટિંગમાં આપણે થરાદ કે જિલ્લો નહીં લઈને આવવાનો, એ
અને એમાં પાકેટ જતું રહ્યું.
એમાં જતું રહ્યું પાકીટ.
ભાઈ, કોઈ મદદ કરજો, કોઈ પાકેટ કોઈ બિચારા મળી જાય તો મદદ કરજો
હા, તો મદદ કરજો સાહેબ.
એમ.
હા
પણ કાકા, તમને અત્યારે બે દુઃખ છે,
હા
તમને બે દુઃખ છે, તમને અત્યારે બે દુઃખ છે.
હા, બે
એક તો પાકીટ ગયું ને જિલ્લામાંથી, બનાસકાંઠા જિલ્લામાંથી પણ ગયા.
ગયા એવું થઈ ગયું.
હા, ના થાય
ના, ન થાય એવું. ના, ધોનેરામાં જ રહેવાનો. મોરો બનાસકાંઠો ધોનેરા જ રહેશે.
ધોનેરામાં એમ
હા હા, થરાદ કોઈ હિસાબે નહીં જાય. ધોનેરા એટલે ધોનેરા જ.
તો ધાનેરામાં નહીં જવું,
ના, ધોનેરામાંથી બહાર નહીં જાવો. બનાસકાંઠો રહેશે ધોનેરા.
મતલબ થરાદમાં તમારે જવું જ નથી
નથી જાવું, કોઈ હિસાબે નહીં જાવું.
એમ.
હા, અમારો પાલનપુર જિલ્લો હાચો હાચો હાચો.
થરાદ થરાદમાં તમે ઈચ્છતા નથી કાકા, કારણ શું?
થરાદ નહીં જાવું, નહીં જાવું, કોઈ હિસાબે નહીં જાવું.
તકલીફ શું છે કારણ કાકા?
તકલીફ અમારા ઓઠા સુધી અમારી ઓળખાણ કોઈ નહીં હે. હા, અમારા જોર તો રાતના ભલે અડધી રાતના જાઓ પાલનપુર, પણ ઓઠી કોઈ અમને રોક છોક ન કરી શકે.
એમ તો થરાદમાં કોણ રોકટોક કરી શકે?
હા, એટલે થરાદમાં તો હમણાંથી જ પાકીટ ખોબરાવા પડે છે. હા, એટલે તો હા, હમણાંથી ચોરી થાય તો એની ત્રણ ઘડી ચોરી થશે.
પણ કાકા, પાકેટ તો તમારે ધાનેરામાં ખોવાયું છે હાલ જ.
એટલે તો ધાનેરા આ થરાદની હોળી સીધર ધાનેરા ખોબરાવી ને.
હા બોલો.
એમ
હા, હમણાંથી હોળી હતી, આ હોળી કદી પાર પડતી હતી? કોઈ હિસાબે આ સંકડો કેદાર નહીં થાય.
એમ
હા હા, જિલ્લો અમારો રહેશે, ધાનેરા જિલ્લો રહેશે, પાલનપુર જિલ્લો રહેશે, થરાદ કોઈ હિસાબે જવાનો નહીં.
એમ કાકા કાકા તમા જો સરકારનો નિર્ણય છે અત્યારે થઈ ચૂક્યો છે, જિલ્લાના ભાગ પડી ચૂક્યા છે, હવે તમારી રણનીતિ શું છે?
કોઈ હિસાબે ભાગ ન પડે, કોઈ હિસાબે નિર્ણય ન થાય. આ દંડને કોઈ હિસાબે નહીં આપવાનો.
એમ
આ આયોજન થઈ ગયું એટલે થઈ ગયું પાલનપુર. કોઈ હિસાબે અમારો જિલ્લો જવાનો હે જ નહીં થરાદ કોઠામાં.
પાલન કાકા, મારે તમારા સાથે સમજવું છે, તમે વડીલ છો, તકલીફ શું છે, કેવા પ્રશ્નો તમને નડશે?
હા, તકલીફ શું છે? મારું પાકીટ ખોબરાવવા તકલીફ. હા, હમણાંથી ખોબરાવા પડજો તો આખી પબ્લિક ખોબરાઈ જાય છે ઉઠી.
કાકા, પણ પાકેટ તમારો હાલ ખોવરાયું છે ધાનેરા.
એમ કે કે પાકીટ ખબર ને કાકો કે કાલી મોં ખોબરાઈ જઈશ.
આમ વાત તમારી,
કાલે બેન છોકરી કુવાસી બધી ખોબરાશી ઉઠી. આ આજ એવું થવા પડ્યું હોય તો
પણ કાકા પાકેટ તમારો અહીંયા ખોવરાયું છે ને થરાદ છે એ જિલ્લામાં જ હતું, બનાસકાંઠામાં જ હતું, અને બનાસકાંઠાના બે ભાગ જે શંકરભાઈ ચૌધરી કહી રહ્યા છે કે આ એક નિર્માણ કર્યું છે.
આ નિર્માણ કર્યું, પણ આ પાકીટ ખોબરાયું મારું ચૌધરીએ.
હા,
હા, કે પાકીટ કાકાનું લીધેલું થરાદ આવશે રા, પણ થરાદ નહીં આવું તો પાકીટ હો ગમે ઉઠી જાતું પાકીટ ભલે, પણ થરાદ મારો ધાનેરા એટલે ધાનેરા.
એમ કાકા, પાકેટ તમારું અહીંયા ખોવાયું છે
અહીંયા અહીંયા એની મીટિંગમાં બેઠો ને ખોવાણું હોય. બોલો,
તો કાકા આ તો ધાનેરાની પ્રજાના વચ્ચે તમારું પાકેટ ખોવાયું છે, તમે થરાદને
એ તો માય કોક થરાદની પ્રસાદ પ્રસાદ આવી છે
પણ થરાદની પ્રજા આંદોલન કરવા કેમ આવે? થરાદની પ્રજા થરાદની પ્રજા આંદોલન કરવા કેમ આવે?
ધાનેરા.
ધાનેરાની જનતાના વચ્ચે તમારું પાકેટ ખોવાય તો થરાદને
એને તો કોક ને કોક મંત્રીએ મેળવેલા હે, એમરા નહીં આયા.
થરાદને બદનામ કેમ કરો?
થરાદ નો બદનામ ને ધાનેરા નું બદનામ છે. ધાનેરા કોઠાનું, જિલ્લા જિલ્લા કોઠાનું, હા, અને આ બધું જ બદનામ છે. આપણે આ થરાદ વાળે કર્યું હતું બદલામણ.
થરાદ વાળા કર્યું છે.
હા
શું કહેશો કાકા તમે? કાકા તમે એક કામ કરો, પેલા પાકીટ તમે શોધખોળ કરો. હવે તમે અહીંથી જો ને જેટલું બને ને એટલું તમે
એ તો પોલીસ સ્ટેશનમાં પીયુ સાહેબ ને બધાને જોઈન કરીને આવ્યો ભાઈ હાલ તો મારું પાકીટ અઠાથી ન આવો જોઈએ આગળ. હા, થરાદ થરાદ હોટલે ભાગી ન આવવું જોઈએ, કારકિલ હોટલ થી પાછો આપવો જોઈએ.
એમ એમ
હા,
દેખો, થરાદ થરાદ ધાનેરા બનાસકાંઠાની વાત થોડો, બનાસકાંઠામાં ધાનેરા તો રહેવાનું છે, પણ ધાનેરા છેલ્લા પંદર વર્ષથી પાકેટ ખોવાનું. આજકાલની ધાનેરાનું પાકેટ તો પંદર વર્ષથી કપાયેલું જ છે, કપાયેલું જ છે ધાનેરાનું.
કેવી રીતે કેવી રીતે કપાયું છે? પણ કહેવા શું માંગો તમે, સ્પષ્ટતા કરો ને, શું કહેવા માંગો?
એટલે અમે તો માગી લીધું છે કે ધાનેરાનું પાકેટ જયારે પુલ બને ને, પુલ
એની ઓન પોલીસ નાખી નહીં કરવાની,
હા,
આ પુલ બને ને એ દાડે પાકેટ ખોવાઈ ગયું.
જે જાહેર હોય તો જ કહેવાનું.
પાકેટ નથી ખોવાની, ચેન કપાણી,
કે બધું અડીને બધું લઈને જવાનું.
એમ?
પેલી બાજુ એમ
હા,
ચેનો ચેન કપાઈ ગઈ.
બધો પેલી બાજુ લઈ જવાનું થરાદમાં.
થરાદમાં નહીં જવાનું
ના, બનાસકાંઠામાં, બનાસકાંઠા જ.
બનાસકાંઠામાં રહેવું, બનાસકાંઠા બનાસકાંઠામાં જ રહેવું હોય.
એમ
હા,
આ સરકાર હોય, નેતા હોય, બધાને રિક્વેસ્ટ છે કે જો પ્રજાના હિત માટે કામ કરો.
બનાસકાંઠા એ બરાબર હે.
પ્રજા જે માંગી રહી છે, બરાબર, પ્રજા જે માંગી રહી છે, આજે પ્રજા રોડ ઉપર છે, એના હિત માટે તમે કાર્ય કરો. રાજા હોય, સરકાર હોય, કોઈ પણ નેતા હોય, પ્રજાના હિત માટે કામ કરવું જોઈએ, બરાબર. આજે પ્રજા માંગી રહી છે, નેવું ટકા પબ્લિક તો અહીંયા, અમુક લોકો કે નેવું ટકા ખુશ છે, ક્યાંય ખુશ? નેવું ટકા પબ્લિક તો બધી રોડ ઉપર છે, માંગણી કરે કે અમારે તો બનાસકાંઠામાં રહેવું હોય. બધા પોતપોતાના લિંકથી, પોતપોતાના કંઈક ને કંઈક ફાયદાથી નથી બોલતા. આજે ઘણા એટલા નેતાઓ એવા છે જે બોલવા નથી માંગતા. જ્યારે ચૂંટણી આવે ત્યારે હાથાજોડી કરી કરીને ગામોની અંદર ફરે, પણ જ્યારે પ્રજાને માંગણી હોય કે અમારે બનાસકાંઠામાં રહેવું છે, બરાબર, તો પ્રજા હિત માટે કામ નથી કરતા. પછી આવશે, રોડે રોડે ફરશે, હાથા જોડશે, ગાડીઓમાં ઉતરશે, અમને વોટ આલો. તમને વોટ આયાથી ફાયદો હું? આજે કોઈ પણ પક્ષપાત વગર, અપક્ષના નેતા પણ છે, ભાજપના છે ને કોંગ્રેસના છે, એમની માંગણી પ્રજાના હિત માટેની છે, બરાબર. એટલે પ્રજા જે માંગે એ સરકારને અમારી વિનંતી છે કે તમે સમજો, પ્રજાને નથી જવું તો શું કામ તમે આ દાબેદારીથી મૂકો? આ બાજુ જ્યાં રહેવું હોય ત્યાં જ મૂકો.
પણ તમે તમે યુવાન છો, મારે જાણવું છે કે થરાદમાં જવાથી તમને શું તકલીફ છે?
બનાસકાંઠા અમે વર્ષોથી આ બાજુ જોડાયેલા છે, તકલીફ કોઈ નથી, બરાબર. પણ અમારી પ્રજાને આ બાજુ રહેવું એનું કારણ ફાયદા ઘણા અમારા આ બાજુ જોડાયેલા જ છે વર્ષોથી.
પણ એકાદ એક બે ફાયદા તો ગણાવો, કેવા ફાયદાઓ છે?
ફાયદા દરેક રીતે, શિક્ષણ શિક્ષણ રીતે છેવાડાના ગામો છે જેમને બહુ દૂર પડી રહ્યું છે એ પણ છે, શિક્ષણ હોય કે ગમે એ રીતે અહીંયા બનાસકાંઠાથી જોડાયેલા છે, બરાબર.
એસી કિલોમીટર છે, એસી કિલોમીટર વાસોલ
દરેક રીતે ખેડૂત દરેક વસ્તુમાં નોકરી હોય કોઈ પણ રીતે બનાસકાંઠાની અંદર, અને લાગણી એવી એ લોકોની કે આપણું બનાસકાંઠા જ છે, બરાબર છે, લાગણી છે.
લાગણી છે.
અને આ આજે જે પ્રજા માંગી રહી છે, હા, એના માટે એટલે આ એક સરકારને નિવેદન છે કે તમે પ્રજાના હિત માટે કામ કરો, બરાબર.
છેવાડાનું ગામ એસી નેવું કિલોમીટર છે, નેવું કિલોમીટર થરાદ નેવું કિલોમીટર પડે. એ બધું ઓલટ પડે છે પાછું એમાં.
શું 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 કહેશો કાકા, તમે શું કહેશો?
હા, અમે બનાસકાંઠામાં રહેવા માંગે છે, બનાસકાંઠામાં.
હા,
હા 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 હા
બનાસકાંઠામાં રહેવા એમ? શું આયોજન છે આગળનું આયોજન શું છે? જો સરકારે નિર્ણય કરી લીધો છે, શું આયોજન છે?
હા, અમારે તો છેડથી પરંપરાથી બનાસકાંઠા જ છે.
પણ હવે તમને થરાદમાં મૂક્યા છે ને?
થરાદમાં મૂક્યા, થરાદમાં જવાનું નહીં ને,
એટલે આજે આયા કે અમારે થરાદમાં નહીં જવું એટલા માટે આયા.
નહીં જવું એમ, એટલા માટે આયા એમ.
સરકારે મૂક્યા એ સરકારે મૂક્યા.
હા,
લોકશાહી થોડી, લોકશાહીમાં શું હોય કે તાનાશાહી થોડી હોય. લોકશાહીમાં એવું હોય કે જે લોકો કે એ જ થાય. આ તો તાનાશાહી કહેવાય. જો સરકાર ડાયરેક્ટ મૂકી દે તો પૂછ્યા વગર આજે પબ્લિકના અંદર નીચેવાળા કરીને ઉપર સુધી એ પૂછવું જોઈએ. એ લોકોને પ્રતિનિધિ અહીંના છે, હરેક કોઈ બીને એ લોકોને પૂછી વગર ડાયરેક્ટ નિર્ણય લે એટલે સરકાર તો એનો મતલબ તાનાશાહી કરી નાખો.
લોકશાહી દેશ છે, લોકશાહીના હિસાબે આજ લોક લોકહિતમાં અમે લોકો ભલા થયા છે કે અમારે બનાસકાંઠામાં રહેવું છે. કેમ કે અમારે બનાસકાંઠા સિવાય અમારે બીજે ક્યાંય જવું નહીં. અમારા ભાગલા અમને પોસાતા નથી. ધાનેરાના બે ભાગલા પાડવા એ બી નહીં પોસાતા.
તમે ધાનેરાના બે ભાગલા પડે છે,
ધાનેરાના કે બે ભાગલા પાડે તો એ બી નહીં પોસાય, નહીં ચાલે. અમારે એક જ ચાલે, બનાસકાંઠા ધાનેરા, બસ.
નહીં ચાલે. બનાસકાંઠા સંઘ ધાનેરા
એના માટે જે કરવું પડે એ કરી શકશે.
એમ શું તૈયારીઓ શું છે તમારે?
હા, તૈયાર છો. અમારા હિત માટે અમે કરીશું ને યાર, અમે કોઈ બીજા માટે થોડું કરીએ છીએ. અમે અમારા ખુદના હિત માટે, અમને પ્રોબ્લેમ છે એટલા માટે કહીએ છીએ અમે કે ભાઈ અમારો જે આ કાયમી વ્યવહાર આ બાજુ છે અને અમે ડાયવર્ટ આ બાજુ થઈ જાય તો કેવું થાય? બે ભાઈ હોય ને બે ભાઈઓના સગાના બે ભાઈઓના ભાગલા પાડી નાખીએ તો કેટલું ખોટું થાય ઘરમાં? એક બીજો બોલી ન શકે એવું ખોટું થાય તો આ તો એક ખોટું થયું હોય.
પણ કે સરકારને કઈ બાજુ, સરકારને દિયોદર વાળા કે ઓગડ જિલ્લો જાહેર કરો, ધાનેરા વાળા કે અમારે થરાદમાં નથી જવું, તો સરકારને કેવો નિર્ણય લેવો?
સરકારને જે પબ્લિક જે લોકશાહી કે હમણાં હાલ જે લોકો કહી રહ્યા છે એ એના વિચારના ધારણા ઉપર એ લોકો નિર્ણય લેવો જોઈએ. કોઈ સરકારી પ્રતિનિધિના હિસાબે નિર્ણય ન લેવા ને. કોઈ એક બે વ્યક્તિના કહેવાથી થોડું બધું એ જિલ્લો બનાવી દે. ખાલી કાલે હું કહીશ કે મારે ધાનેરા જિલ્લો બનાવી દો, નહીં ચાલે ને. પણ આખા લોકોનું કહેવું જોઈએ. આજુબાજુનું સેટિંગ થવું જોઈએ કે ચાલીસ કિલોમીટર ત્રીજી આમ છે, ત્રીસ કિલોમીટર ત્રીજી આમ છે, એક અસી કિલોમીટર છે અને એક એક વીસ કિલોમીટર છે. કયો થાય? સેન્ટરનું કોઈ સેન્ટરનું બિંદુ છે. આ જો ઓગડ જિલ્લો બનાવ્યો હોત તો ઓગડમાં થરાદને આવી જોત, આ ધાનેરા પાલનપુરમાં જતું રોત અને જિલ્લો પણ મસ્ત થઈ ગયો.
હા,
આમાં છ તાલુકા જતા રોત, આમાં આઠ તાલુકા જતા રોત, તો એ કશું કોઈને પ્રોબ્લેમ નથી. આ કોઈ વિખવાદ કરવાનો વારો ના આવત.
તમને
કાંકરેજ પણ ઓગડમાં રહી જોત.
તમને શું લાગે છે, સરકાર તમારી માંગણીને સ્વીકારશે કે શું લાગે તમને?
સ્વીકારશે જો એટલી વસ્તી આજ પ્રતિનિધિ કાલે એને એ લોકોને સરકારને જો અમારા જોડે આપવું પડશે, એને કાલે વોટ માંગવા બી આવશે ને એ લોકો.
તારા ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈનું શું કહેવું છે આમાં?
સરકાર કેના ઉપર છે? માવજીભાઈ દેસાઈ કે મફતલાલ પુરોહિત, નાથાભાઈ પટેલ, એ આજે કોઈ પક્ષ નથી એ લોકોનો. આજે એક જ ખાલી હિતરક્ષક માટે છે, કોઈ પક્ષ નથી આજે. એ તો બધા તમે લોકો ભલે કહેતા હોય કે આ પક્ષના છે, આ પક્ષના, પક્ષના નથી. એ લોકોના હિત માટે આવ્યા છે અને લોકોને જે લોકોનો જે તકલીફ છે ને એ દૂર કરવા માટે આવ્યા છે. એ કોઈ એમનો ઘર ચલાવવા માટે નથી આવ્યા.
મતલબ તમને ભરોસો છે કે તમારો પ્રતિનિધિ તાકાતથી લડશે સરકાર સામે,
તાકાતથી લડી રહ્યા છે ને યાર. આજે વીસ દિવસથી ધાનેરાની પબ્લિક આજ તડપી રહી છે અને સરકારને કશું ઊંઘ નથી ઉડતી. એનાથી કોઈ સરકાર કેવું જરૂર શું આપણે સરકારની? લોકશાહી કેમ આપી દો? તો રાજાશાહી અડવા દો, તાનાશાહી ચાલવા દો, લોકોનો ત્રાસ કરવા દો. કેમ કરો તમે લોકશાહીને? લોકશાહીને બદનામ મત કરો. જે બી કરવો સરકારની આ નિર્ણય ગલત છે અને આ નિર્ણય ઉપર આજે પબ્લિક કરી છે એ પબ્લિક એના હિસાબથી નિર્ણય લો અને આગળનો કામ કરો કે ભાઈ આ પાલનપુરમાં બનાસકાંઠા ગયું, મતલબ ધાનેરા, હા ધાનેરાને પાલનપુરમાં મૂકી દો.
એવી જાહેરાત કરો તમે. હમ
ભલે ઓગડ જિલ્લો બનાવી દે તો એ સેન્ટરમાં આવી ગયું, બધે ચાલીસ કિલોમીટર ત્રીજામાં આવી ગયા, છ તાલુકા મસ્ત બની જશે, આ બાજુ પાલનપુર બની જશે. તો થરાદમાં થરાદ જિલ્લો બનાવ્યો હોય તો સાચોર લઈ લો, સાચોર બાજુનો તાલુકા લઈ લો, એ નજીક પડશે, પચીસ કિલોમીટર સાચોર હોય થરાદથી, બસ.
મતલબ કે રાજસ્થાનનો સાચોર તમે ભેળવી દો એમ કહેવા માંગો.
હા, થરાદમાં ભેળવી દો. જિલ્લો જ બનાવો થરાદની તો ઓગડ બનાવો ને સેન્ટરમાં.
ઓગડ બનાવ્યો હોત તો આજ કોંગ્રેસ બી ઓગડમાં આવી જોત, કેમ કે વિખવાદ કશું નતો. આ ધાનેરા પણ બનાસકાંઠા જતો રોત, એટલે કોઈ વિખવાદ થવાનો હતો જ નહીં. ગલત નિર્ણય, ગલત પરિણામ.